દવા મેં રાષ્ટ્રપતિને આપી એના દીકરી જમાઈને રાષ્ટ્રપતિને રાષ્ટ્રપતિ મુખ્યમંત્રીને આપી જે અગ્ર સચિવો ગાંધીનગર આપી અહીંયા મ્યુનિસિપલ કમિશનર આ ઓલા પોલીસ કમિશનર બે જ્યાં ટ્રાન્સફર એને મેં આ વીઆઈપીઓને એટલા માટે આપી કે એ કદી એને કોઈ અઘરો રોગ ન થાય આપણા રાજકોટ ના બિલ્ડર્સ તમારું બાંધકામ ચાલી રહ્યું હતું ને આખી હકીકત શું છે હવે એમાં હું છે ને એકચ્યુઅલી બિલ્ડર નથી મારું નામ ટીડી પટેલ છે અને સમાજ સેવા કેન્દ્ર સંસ્થા મોરબી રાજકોટ ને ગાંધીનગર ત્રણ જગ્યાએ મારી બ્રાન્ચ છે અને મેં જયરામ કુંડારીયા જેણે અગાઉ એક ખોટો કેસ કરેલો બરાબર એમાં હું ત્રીસ ટકાનો ભાગીદાર હતો જમીનમાં એટલે કેવું ઓનેલા મૃતિ ઓનેલામાં એની મૂળ જમીનમાં ભાગીદાર હતો અને એમાં એ વખતે એ બિનખેતી કર્યા પછી એને બાંધકામ મંજૂરી લેવાની હોય એટલે ચાલીસ ટકા જમીન અમારી કપાત થાય સોળ હજાર વારમાંથી એ સાગર છે એ નહીં કાપવાના એક કરોડ રૂપિયા માગ્યા હતા પણ કુંડાળિયા જરામ કુંડાળિયા વહીવટ કરતો હતો એટલે મને કીધું કે એંસી લાખ રૂપિયામાં એગ્રી થઈ ગયો છે તો એંસી લાખ રૂપિયા આપીએ મેં કીધું ભાઈ એંસી લાખ રૂપિયા હું ભાગ નહીં આપું કારણ કે તમારે બિલ્ડિંગમાં એંસી લાખ રૂપિયા આપવાના છે જમીનમાં કાંઈ નથી દેવાના જમીન તો જે આપણે ખરીદ કરી છે એ બરાબર છે તો એવી રીતે સાગઠિયાએ અને પછી હું એકાદી વાર એની પાસે ગયેલો તો ઓલો ફાઇલનો ટેબલ ઉપર ફાઇલ પડી તેનો નીચે ઘા કર્યો સાગઠિયાએ મેં કીધું ભાઈ હું કમિશનરને કહું છું પછી મેં મ્યુનિસિપલ કમિશનરનું ધ્યાન કર્યું પણ એ સાગઠિયાની જે માનસિકતા જોઈને એ મુખ્યમંત્રી કરતાં મોટો માણસ હોય ને એ ટાઈપનું એનું એટિવટ્યૂડ હતું મારી જીવનની આ ચુમોતેર વર્ષની ઉંમરમાં અમે નિડરતાથી હંમેશા કામ કર્યું છે અને એમ છતાંય મેં આવો થર્ડ ક્લાસ ને ભંગાર માણસ મેં મારી જિંદગીમાં મિનિસ્ટરીમાં હું પાંત્રીસ વર્ષથી ગાંધીનગરે રહું છું મારું ઘરને ઓફિસના ગાંધીનગર છે બાર જેટલા મુખ્યમંત્રીઓએ પણ નિયમ સુધારવા અંગે ચર્ચા કરી છે બરાબર એટલે સાગઠિયાને તો છે ને રાજકીય ઓછ હોય તો જ એને આટલા વર્ષો સુધી આટલું બધું કરોડો રૂપિયાનું આ લોકો એમ કે એટલે હાડાઘસ કરપ્શન દસ કરોડ અરે ભાઈ એની પાસે પાંચસો હજાર કરોડ રૂપિયાથી ઓછા ન હોય એટલું બધું એને કરપ્શન કરેલું છે હવે અમે કેટલા રૂપિયા આપ્યા હતા અમે તો લાભ મેં પોતે નથી આપ્યા પણ જયરામ કુંડાળીયાએ એને એવું કીધું મને કે આપણે ભાગમાં તમારે દેવાના જ ભાગ એંશી લાખ રૂપિયા આપણે એને પેમેન્ટ કર્યું કારણ કે વહીવટી કરતો હતો જયરામ કુંડારીયા હા એ જે જીઇ બીમાં પહેલાં સુપરિન્ટેન્ડિંગ એન્જિનિયર હતા અને ઓલું દવા પીવાનું જે નાટક કરેલું એ જ જે વાત હા એ મના જયરામ જે એજ કુંડારીયા અને એ જીઇબીમાં સુપ્રિન્ટેન્ડિંગ એન્જિનિયર હતા અને એને રાજીનામું દઈ અને એણે આ બિલ્ડિંગ કન્સ્ટ્રકશનનો એવો ધંધો ચાલુ કર્યો હતો મારું કોઈ બિલ્ડિંગને લગતો ધંધો નથી મારી પાસે જે મિલકત છે ને એ મિલકત હું વેચી અને સમાજ સેવા કેન્દ્રની આઠ દસ સંસ્થાઓ હું ચલાવું છું મારા ખર્ચે વચ્ચે અને આ રૂપાલા વખતે પણ મેં મને જે લાગ્યું કહેવાનું હું અને જે ઓગણીસો પંચાણું થી ઓળખતો હતો અને એ સારો માણસ હોવાના કારણે મેં પાંચેક વિડીયો પણ બનાવીને મૂક્યા હતા એના માટે મૂળ મૂળ મોરબી પાસેના છે એટલે મારી આરે પરિચિત હતા અને જીબીમાં હતા એના હિસાબે પરિચિત હતા અને એણે આઠ જેટલા લોકો પાસેથી આવી રીતે પૈસા લીધા હતા મારી પાસેથી બે કરોડ ચાળીસ લાખ રૂપિયા લઈ અને પછી એ નાટક શરૂ કર્યું એણે અને ભાગે આપણને નથી આપ્યો બિલ્ડિંગમાં હું કોર્ટમાં જઈને હવે સ્ટે લઈ આવવાનું છું કારણ કે જમીનમાં હું ત્રીસ ટકાનો ભાગીદાર હોય એની બિલ્ડિંગ એને એકવી એકવી માલના પાંચ બિલ્ડિંગ બનાવ્યા એમાં એના એને એના ભાગીદાર એ સાગઠિયાની અરે કારણ કે મુખ્ય વહીવટદારા હતો ને કુંડાળિયા કૃતિ જયરામ કુંડાળિયા કૃતિ ઓનેલામાં એટલા માટે એની અરે એ કે હું જઈને ડીલિંગ કરી આવું મેં ના પાડી મેં કીધું આટલા બધા રૂપિયા ન દેવાય પણ એ કે ના ના એટલે દેવા જ પડશે બધા લોકો આપે છે બિલ્ડરો એને એટલે એ ગયા અને એની અરે કે એંશી લાખ હું આ વહીવટ થઈ ગયો અને ઓન પેપર પ્રૂફ છે કે ચાલીસ ટકા જમીન કાપી નથી તમે સમજી લ્યો આ કાંઈ હું આક્ષેપ કરું છું એવી વાત નથી ચાલીસ ટકા તો બધાયમાં એમાં જીપીમાં કપાતા હોય થાય જ અમારી મારી એક એરપોર્ટ એની જમીન છે તો એમાં ચાલીસ ટકા કપાત કરી જ છે ફાઇનલ પ્લોટ કરવા માટે આ ફાઇનલ પ્લોટ આપ્યો એને એને એક ટકો જમીન નથી કાપી એ ઓન પેપર પ્રૂફ છે તમે એની ફાઇલ કઢાવો અને જુઓ એટલે એની અંદર નીકળે કાંઈ કાચું નથી ઇજ પ્રૂફ છે ને બીજું હું પ્રૂફ જોઈએ બાંધકામ હા ગેરકાયદેસર બાંધકામ છે અને ખરેખર બેંક અને એ બિલ્ડિંગમાં જે રહેતા ને લોન આપે કારણ કે ગેરકાયદેસરનું બાંધકામ છે ને ચાલીસ ટકા કપાત વગેરેને આપી દીધું છે હવે આગામી સમયમાં તમે શું કરશો આમાં તો હું હવે કૃતિ હોનેલાની સામે કોર્ટમાં જઈ કાર્યવાહી કરીશ કે ભાઈ આ હું ત્રીસ ટકાનો ભાગીદાર છું મારા પૈસા લીધેલા છે અરે એ જેમ કુંડલિયાએ અહીંયા સામેના બિલ્ડિંગમાં એક વિધવા વિધવાભાઈ પંચ્યાસી વર્ગના છે એના પતિએ નથી દીકરાય નથી એને પહેલે હવે એ એવી બાઈના પાંચ લાખ રૂપિયા એના ભાઈના ચાલીસ લાખ રૂપિયા આવા એને આઠ દસ લોકોના પૈસા લીધા અને લઈને પછી એણે સવારે દસ વાગે બે ટીકડી મોઢામાં મૂકી અને મને પંદર દિવસ પહેલાં એણે કીધું હતું કે હું આવું નાટક કરવાનું છું જયરામ કુંડાળીએ કીધું અને એ પણ મને ભેગો આવો સાંપલ છે એવી કલ્પના નહોતી બે ટીકડી મોઢામાં સવારે દસ વાગે આઈધનથી આવતી મૂકીને હોસ્પિટલમાં દાખલ થઈ ગયા અને પછી હું ભાનમાં છું એમ કરીને એને એફઆઈઆર લખાવી દીધી એટલે પોલીસે બીજા એક ભાઈને બાને માર્યું કરી કાર્યવાહી કરી

એટલે કરોડો રૂપિયાની આવક થવા મળી એમાંથી અને પાંચ પચીસ પચાસ લાખ દેવા પડે તો એ આપી દે બિલ્ડરો એના કારણે આ માણસ બેફામ બની ગયો કોઈ પણ વ્યક્તિ અતિ રૂપિયા આવે ને અને જો એનામાં યોગ્યતા ન હોય ને તો એ બેફામ કે કેટલા વારમાં સોળ હજાર વાર સોળ હજાર વાર જમીન છે કૃતિઓનેલા એ રિંગ રોડ ઉપર જ આવેલું છે એમાં અત્યારે પાંચ બિલ્ડિંગ એકવીસ એકવીસ માળના ઊભા છે એમાંથી અમુક વેચ્યા છે અને હજી અમુક વેચવાના બાકી છે એટલે ગેરકાયદેસર નું બધું બાંધકામ ને બધું ભાગીદાર હું ના એટલે ભાગીદાર તો ઓન પેપર હું છું જ એમાં દસ ભાગીદાર હતા ને એમાં ત્રણ ભાગીદાર નો મેં એનો ભાગ ખરીદી લીધો હતો ત્રણ ભાગીદાર નો જમીન નો બિલ્ડિંગમાં